ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
સર.
હા જી,
બોલો.
બોલો બોલો.
हाँ, शादी करવાની है.
એમ
શાદી કરની હે.
શાદી કરની હે?
હમ.
હમ કોની?
મારી.
તમારે?
મેં કંપની में નો કરતા હતા નોકરી.
બરાબર.
ને મારી સા મારી વાઈફ હતા ને, એ ડેથ હો ગઈ, ડેથ ડેથ થઈ ગઈ.
હા હા. અચ્છા, ગુજરી ગયા છે.
એટલે મેં હા એટલે મેં ખેતી કરું છું અત્યારે.
બરાબર બરાબર.
અઢી લાખની ખેતી પાકે છે.
એમ
ઘરનું ટ્રેક્ટર છે, કૂવો છે, બધું જ છે.
એમ
હમ.
એટલે તમે કોણ ખેતી જ કરો છો?
હા, કોઈ કરનાર નહીં ને ઘેર, મેં એકલો જ એટલે.
અચ્છા, એકલા જ છો તમે?
હા.
તમારે ઓડિયો મૂકવાનો છે ચેનલ ઉપર?
મૂકો ને.
એમ, બરાબર
કોઈ તેવું હોય હોય સેટ થાય તો સારું એમ.
બરાબર છે, બરાબર છે. કયું ગામ કયું તમારું?
એ વડોદરા જિલ્લામાં શેખલાલ ગામડી, વાઘોડિયા કંપની કરીને એપોલો,
બરાબર બરાબર.
એમાં નોકરી જતા હતા અમે.
એમ,
હા, પણ ડેટ ડેટ થઈ ગયા.
બરાબર. વડોદરા તાલુકો?
એટલે ભાઈ, હા, વડોદરા જિલ્લો.
અચ્છા, વડોદરા જિલ્લો.
હમ.
ગામનું નામ શું કીધું?
શેખલાલ ગામડી.
કયું કીધું?
શેખલાલ ગામડી, તાલુકો સંખેડા.
શેખલાલ.
હા.
અને તાલુકો કયો કીધો?
સંખેડા.
સંખેડા. શું નામ છે તમારું?
બારિયા ઠાકોરભાઈ દેવજીભાઈ.
નામ શું કીધું તમારું?
ઠાકોરભાઈ દેવજીભાઈ.
ઠાકોરભાઈ.
હમ.
ઠાકોરભાઈ, પપ્પાનું નામ શું કીધું?
દેવજીભાઈ
દેવજીભાઈ.
બારિયા.
બરાબર છે. બાળિયા અટક. બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
હિન્દુ ધર્મ.
હિન્દુ એટલે?
બારિયા હિન્દુ આવે ને, હિન્દુ કોળી આવે.
એટલે તમે સમાજ કયો આવે? બાળિયા.
હમ, બારિયા સમાજ.
બાળિયા તો અટક કીધી ને તમે?
હમ, બારિયા સમાજ આવે ને.
એમ નહીં, બાળિયા તમે અટક કીધી એટલે તમે ઓમ સમાજ ક્યાં આવે?
હિન્દુ હિન્દુ.
હિન્દુ તો બધા હિન્દુ જ છે. હું હિન્દુ છું, તમે હિન્દુ છો, તો હિન્દુમાં તમને ઓળખવા કેમ?
હા હા.
હે ભાઈ,
હા, બોલો.
હિન્દુમાં તો તમને ઓળખવા કેમ એમ? કોઈ પટેલ હોય, કોઈ વાણિયા હોય, એવી રીતે તમારે કંઈક હોય ને કે ભાઈ અમે આ સમાજના છીએ એવું કંઈક.
ના, બારિયા સમાજના જ અમે.
એમ સમજાઈ ગયું.
હા.
અટક એ બાળિયા અને બાળિયા સમાજ. રેડી?
હા, રેડી.
બરાબર છે, બરાબર છે. બાળિયા.
બાળિયા. કેટલી ઉંમર છે તમારી?
ચાલીસ.
ચાલીસ વર્ષ.
હમ.
તો ચાલીસ વર્ષ થયા તો સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે તમારું?
લગ્ન થયેલું.
અચ્છા, તમારા લગ્ન થઈ ગયા હતા, તમારા પત્ની ગુજરી ગયા, બરાબર?
અને હા, એ ગુજરી ગયા.
બરાબર છે. તમારા કઈ બાળકો હતા?
છોકરો હતો ને, છોકરો એ ગુજરી ગયો ને મમ્મી ગુજરી ગઈ.
છોકરો ગુજરી ગયો?
હવ.
અરે રે, તો ડિલિવરીમાં ગુજરી ગયા?
ના, છોકરો પોઈઝન થયું હતું.
અરે અરે,
ઘઉંની ભાખરી ખાધી હતી ને,
હા,
એનું પોઈઝન થયું હતું.
અરે અરે, બહુ કરી. સમજાઈ ગયું. તમારા વાઈફ ગુજરી ગયા. ગુજરી ગયા ને કેટલો સમય થયો?
ચારેક વર્ષ થયા.
અચ્છા, ચાર વર્ષ થઈ ગયા.
હમ.
ઓહો હો. પછી
ટીવી પર શું હતું?
હે?
અનાજ વિતરણ વાળા ખરા ને,
કોણ?
અનાજ વિતરણ વાળા ખરા ને, જે આપણો ગોડાઉન માંથી માલ આવે ને વડોદરાથી,
જી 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 જી.
એમને વિડીયો ઉપર હોય આવેલું હતું.
હા,
ટીવી ઉપર, પેપર માં આવેલું હતું.
હે,
હમ.
બરોબર છે, બરોબર છે. પછી તમારો જે છોકરો ગુજરી ગયો એને કેટલો ટાઈમ થયો?
એક આગલે દાડે મમ્મી ઓફ થઈ ગયા અને બીજે દાડ ત્રણ વાગે છોકરો ઓફ થઈ ગયો રહી.
હા, અરે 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 અરે. હમ. કેવડો હતો છોકરો?
લગભગ છઠ્ઠા ધોરણમાં ભણતો હતો.
અરે અરે અરે, બહુ કરી. હમ હમ. તમારો મોબાઈલ નંબર બોલો જી.
ત્રેસઠ પાંચ ચોવીસ
ત્રેસઠ પાંચ ચોવીસ
ચુમ્તાલીસ છ છન્નું.
ઓગણચાલીસ,
ચુમ્તાલીસ
એક જ મિનિટ. ત્રેસઠ પાંચ ચોવીસ
ચોવીસ સુડતાલીસ
સુડતાલીસ છ છન્નું.
છ છન્નું.
રેડી.
હમ.
હમ. એટલે તમે ખેતી જ કરો છો કે બીજું કઈ હારે કામ કરો છો?
નહીં, ખેતી જ કરીએ હે.
અચ્છા, તમે ખેતી કરો છો. કેટલા વીઘા જમીન છે તમારે?
શાકભાજી. અમારે આઠ વીઘા જમીન છે, ચાર એકર.
અચ્છા, ચાર એકર જમીન છે તમારી પાસે.
હમ.
તમે ભાઈઓ કેટલા અને બહેનો કેટલા?
ભાઈની અલગ જમીન ને મારી એકલી જમીન અલગ.
બરાબર છે. ભાઈ ઓમ કેટલા?
હે,
ઓમ ભાઈ કેટલા તમે?
ભાઈ બે.
બે ભાઈઓ, બહેનો?
બેનો બે, એક ડેઢ એક મરી ગયા.
ઓહો, એક બેન ગુજરી ગયા એટલે બે બહેનો છે. તો બીજા બેન છે એ સાસરે છે?
હા, એ સાસરે છે.
અને ગુજરી ગયા બેનના મેરેજ થઈ ગયા હતા?
હા, એમનું મેરેજ થઈ ગયું હતું.
અચ્છા અચ્છા અચ્છા. બે બે બહેનોના મેરેજ થઈ ગયા, તમે એક બેન ધામમાં વયા ગયા છે.
હમ.
બરાબર છે. અને તમારે એક ભાઈ છે, એ નાના કે મોટા તમારાથી?
ના, એ મારથી મોટો.
અચ્છા, એ તમારાથી મોટા, એના મેરેજ થઈ ગયા છે.
હા, એમના મેરેજ થઈ ગયા.
અચ્છા, અને પોતે જુદા રહે છે.
હા, અલગ રહીએ.
સમજાઈ ગયું. પછી મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા નહીં, મરી ઓફ થઈ ગયા.
અચ્છા, મમ્મી પપ્પા બંને ઓફ થઈ ગયા.
હમ.
ઓહો, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારું જે ગામ છે શેખલાલ.
હા, ગામડી.
ત્યાં મકાન ઘરના છે તમારે?
હા, ઘરના જ મકાન.
એમ, એ કેટલા રૂમવાળા છે?
એમ તો બહુ લાંબુ, લગભગ સિત્તેર પંચોતેર ફૂટ લાંબુ.
એમ, બરાબર છે, બરાબર છે. રૂમ કેટલા આવે એમાં?
ત્રણ રૂમ આવે.
બરાબર.
એક વીસ ફૂટની ચોપાટ આવે.
બરાબર બરાબર.
અને પંદર વીસ ફૂટ નો ઓટલો આવે ને આગળ રહોડું દસ ફૂટનું.
એમ, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ વખતે તમારે અઢી લાખ જેવી થાય. શું વાવેતરમાં શું કરો છો તમે?
શાકભાજી.
એમ, શાકભાજી.
હમ.
બરાબર છે, બરાબર છે.
કપાસ કરીએ, શાકભાજી કરીએ.
એમ, બરાબર છે.
હમ.
એટલે ટોટલ તમે મને આવક કીધી કે અઢી લાખ રૂપિયા જેવું તમારે થઈ જાય.
પાકું.
બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. પછી તમારે ચાલીસ વર્ષની ઉંમર છે તો તમને કાંઈ બીમારી કોઈ, ડાયાબિટીસ, બીપી કે કશી નહીં?
ના, બીમારી કશું નહીં. હમ.
બરાબર છે, બરાબર છે.
તો ઇન્જેક્શન નહીં ખાધું ને દવાખાનાનું.
હે?
ઇન્જેક્શન નહીં ખાધું દવાખાનાનું કોઈ.
એમ, કોઈ જાતનું હજી દવા તમે ખાધી જ નથી?
હમ.
બરાબર છે, બરાબર છે. તમે કેટલું ભણ્યા ગણ્યા કેટલું?
બારમું ભણેલા.
એમ, બાર ભણેલા છો.
હમ.
બરાબર છે.
નોકરી ચાલુ જ રહેતો પણ તે આ હવે ઓફ થઈ ગયા ને એટલે પછી નોકરી છોડી દીધી.
હમ,
હવે ખેતી કોણ કરે?
બરાબર છે. એટલે નહીતર ખેતી કોણ કરતું?
હે?
નકર ખેતી કોણ કરતું?
ભાઈ કરતો હતો પણ ભાઈ અલગ થઈ ગયો પછી.
અચ્છા અચ્છા અચ્છા, એટલે ભાઈ જુદા થઈ ગયા, નકર ભાઈ એક સાથે.
ખેતી કરતો હતો બધી.
અચ્છા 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 અચ્છા, એ પણ ખેતી કરતા હતા અને તમારા મિસિસ ગુજરી ગયા પછી તમે અલગ થઈ ગયા છો.
અલગ થઈ ગયો.
બરાબર છે. તો અત્યારે રસોઈ કોણ કરે?
મેં જાતે જ બનાવું.
અચ્છા, તમે જાતે જ બનાવો છો, ખેતી કરો છો હારવાર.
મારી મારી જોડે ચાર ભેંસો હતી ને, લગભગ બત્રીસ લીટર તો દૂધ ભરતો હતો.
હા, એમ, બરાબર છે.
હમ.
બત્રીસ લીટર જેવું તમારે દૂધ થતું હતું.
હમ.
બરાબર છે. પણ હવે બેન વહી જવાથી તમે થોડાક એકલા થઈ ગયા છો.
આવું થઈ ગયું એટલે પછી એકલો પડી ગયો એટલે ભેંસો વેચી દીધી બધી.
હા, બરોબર છે. ન પહોંચે ને બધી રીતે તમારે ધંધો કરવો, ખેતી કરવી, બધું તમને અનુકૂળ ન આવે એટલે તમારે ભેંસોને દઈ દેવી પડે.
હમ. ચાર ભૂંડો લાવવાના. હમ,
અને અત્યારે હાલ તમે ખેતી કરો છો અને રસોઈ પણ હાથે જ બનાવો છો.
બનાવવા.
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા આપણે એ રીતે મૂકીએ. તમારો મને એક ફોટો મોકલી આપજો અને તમારે અને તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
બીજા સમાજ છે તે ચાલશે.
અચ્છા, પછી હારે કંઈ બાળક કે છોકરા કે એવું કંઈ હોય તો હાલે?
ચાલશે ચાલશે.
બરાબર છે. તમને કાંઈ સંત સાચી વાત છે, સાચી વાત છે.
છોકરાને પાલવી લઈશું આપણે, કઈ છે નહીં એટલે.
બરાબર છે. એટલે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ હારે સંતાન હોય, કોઈ બેન આવે એની સાથે કોઈ સંતાન હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી?
કઈ ચાલે, કઈ પ્રોબ્લેમ નહીં, ચાલશે.
બરાબર છે. પછી અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા.
અને ઓડિયો આપણે ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે ઓડિયો મૂકશું તમારો હો.
હા.
હા, મને એક ફોટો મોકલી આપજો.
હા. હા.
તમારો વોટ્સએપ નંબર જ છે ને?
હા, વોટ્સએપ નંબર.
જી જી, મોકલી આપો. હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.